પકડ પકડ જાય. અલા તેને ધોરને ધોળી જાય જાય પકડ જાય, જવા ના દેતા તો. પકડ્યો પકડ્યો. દોડતા જ આવડે બીજું ને.
તો લઈને દોડી હેડ્યો.
અલા કશું નહીં ઓમાં તો.
પણ આપણે ખબર નહીં, બધા ભાઈ ભાગવું હતું તો તું ધોળી સીધી ખેડો લઈ નીકળી.
હા હવે દોડે શું લેવા તું?
હે
પેલા ગડરું લઈ લે ચણ્યા તો એકદમ બિલ.
ના, મારું છે આ તો.
આ દોય ને.
એ તારું નથી, બધા ભાઈનો ભાગ છે અંદર.
હવે
તને જ ભાગ નહીં હેલો શું લે લઈને ધોળી હેડ્યો તું?
એટલે
ખૂટલ ખૂટલ
હા
ધોળે શું લે લઈને વાત? અલે જતો રહેશે
ખૂટાલ નથી, હું ખાલી
ભાગનું
અમને.
ચેક કરતો હતો.
હતું નતું કીધું.
ખૂટલ ખૂટલ તું ખૂટલ હે.
હવે
ખૂટાલ આ તો ખાલી હું ચેક કરતો હતો એમ.
એકલા એકલાનું કરવા
શું ચેક કરતો
આ તો ખાલી ચાર
દોડ્યા હે.
તો?
ભૈયાનું જ હતું.
હવે તું શું લેવા દોડ્યો તો?
અને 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 કઈ ના લે, અને ભાગ જ નહીં હાલવો.
એટલે પણ આ
આ તો તેમ જ મને સપનું આવ્યું તું.
હાલવું જ નથી.
પણ આ તો ખાલી હું ચેક કરવા થોડે તો એમ લઈ
તું ગડું ના હાલતો એને હવે.
આટલું આટલું આ એક કિલોમીટર ચેક કરવા દોડ્યો તો તું.
પણ ના દોડાય ને એમ. હવે
હોવે એ તો કોઈ એક પણ એમ નહીં, એ કોક આવે નહીં એટલે
લઈને જતો રહેવાનો વિચાર હતો.
આ એકલા ને ખાવું કમળા.
હવે
હા, એક લઈને ખાવું છે આને.
આપણે ત્રણ જ ભાગ પડશે, આમાં જી કરવું એ
હવે
આને ભાગ જ નહીં
કર લો. આનો
હાલવું જ
પાડવો.
ભાગ જ નહીં, તું જતો રહે
નહીં,
મારો ભાગ કાયદેસર પડશે આમાં.
એક લઈને ખાવું તું.
નહીં પડે.
હાલવાનું જ નહીં.
લઈને તું દોડે શું કરો?
તો તું ધોળે શું લે લઈને વાત કર પેલા.
હવે
સમજાય છે જા.
તો હું કેસ કરી દઈશ પોલીસમાં જઈ
હાલ જા,
હારું હારું, જા જા જા, જઈને હોહરો પડી જજે જા.
કે આને આને કે જાર્યું છે. હું કેસ કરી દેવાનો હું જઈ કે આને માયા જરી છે એટલે સરકારના નામે આખી માયા થઈ જાય.
જા કર દે કર દે. હારું જા.
પોલીસ આવે ત્યાં સુધી હોય અમે રાખા તાર ને.
તમે આટલો
હા
તો તમારા ઘરને પર બધું જાય. હું ખોટું ખોટું
અમિત ફરાર થઈ જાય છે.
મારે ચા કરે સાપરું છે
અમાર ફરાર થઈ જવું,
હા
મારે તો.
લઈને ફરાર થઈ જવાના હે વાથી હાલ જ.
એ તારું સાપડું જાય રે,
બંગલા તો તમે બાંધીને બેઠા છો.
તાર
અમાર તો લઈને જતું રહેવું છે બીજા દેશમાં વેખવા, બીજે અહીંયા કને ઘર લઈ લીધું મારા.
તારે સાપડું નહીં રે.
ઘણી માયા છે એ નથી તને. તો પાછો
જોટાવે તો જોટાવે.
હારું હારું જાઓ દોડો. આ એની એમ તમારે કીધી.
આયાથી પણ તો શું લે તો ધોળે તો શું લે તું એની વાત કર પેલા.
દોડ્યા તા એકલાનું કરવા ગયા તા એકલાનું.
એકલા લઈને જતું રહેવાનું હતું ને તારે.
ના ના, હવે હવે નહીં તોડું, હવે નહીં તોડું. ઓય બેહો, ઓય કાઢો.
કાઢવામાં આવશે પણ તને હાથા ડાળા નહીં દેવામાં આવે.
તો બેહો.
ભાગ
હવે
તું અહીં શેઠો બેસ, આટલે બેસ, તું આટલે
પડશે, ભાગ મળશે તને.
ના
બેસ.
હા હા
પણ લાગતે બેહવા દો ને,
વળી પાછો લઈને દોડી હેડવા
તારે તો
નહીં તોડું.
તારો વિશ્વાસ અમને ગતું આવતો નહીં.
ધોળી હેડે તો તું ચેતો રે.
આવું ના હોય પછી
તો તું લઈને ધોળી હેડે તો
હેઠો બેસ, બેસ હેઠો હેઠો બેસ.
હાથ કરો તઈને તઈને.
મારો હાથ કરો ઉરો.
ભણે એટલે દેખડી
થોડીક થોડીક
હજુ દોડે હે હજુ.
અલા પણ જોતો તો ખાલી.
કરશે ને. અલે જુઓ તો ખરી, જોમડું નીકળ્યું.
હમણાં
પણ તું ના અડીશ, તું ચેટો રે.
હવે એ
પણ હમણાં
એટલે આ ચોમડું તો મેં ચક પાડેલું લાગે હે.
તોડાવશે
આ તો ડોહાનું છે, આ તો આમાંથી તો કેટલા પૈસા આવશે.
કઈ ભણે જ હું પ્યારું.
એ પહેરવા નથી પણ.
નથી પ્યારું.
એ બધા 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 ભરે. આ તો કમળી ડોશી નું ચામડું મારા એકલાનું હિલાવો.
હા, તારું ચાથી છે ભાગવાનું.
હાજી હે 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 આઈ વારી કમડી ડોશીનું
વાત કર, તારું જોમડું ચાથી હોય.
અલ્યા તમે તમે બધા ચામડા લઈ લઈને તો ઘર વેચી વેચીને ઘર કર્યો. મારું ચામડું ચાજુ છોડી નથી
શું લખેલું હતું? શું લખેલું હતું?
એ તારું જોમડું નથી.
કમળી ડોશી નો કે લસીલો પાછળ જોઈ.
ચાલ કે
ક્યાં હે?
એ તો છે મારો બેટો.
અલે કે તો હે જોમડું આનું લાગે હો આ તો.
હવે પાકું કરો આપણે.
હા, પાકું કર આપણે.
અલ્યા હું દારૂ પીતો એટલે ડોહે મન ચામડું આલ્યું જ નહીં.
તે તો તું પીતા એમાં ના હાલે, એમાં કોઈ શું
હા
તો પછી
કરે?
તારા ભાગનું જોમણું તે શું કર્યું તું?
મેં તો વેચીને ઘર કરી તું.
એટલે તે શું કર્યું તું?
મેં ઘર કર્યું વેચીને.
તે શું કર્યું?
મેં ઘર કરી તું.
અને મારે શું હે તારી?
તારે
તારે
તારે સાપરું છે,
સાપરું
બંગલો છે તારે સમજો
બંગલો ચાહે,
પતરા વાળું, પતરા વાળું સાપરું છે ને શું તું
તો શું છે?
પતરા વાળું સાપડું છે,
એ શું એમને એમ કે છે?
સાપરું છે.
એટલે સાપડું આને તો
હવે
તારે
કાયદેસર જોમણું કણું તારું છે નું,
મારું તો મારું થાય ને તાર
તારું શાનું હોય વાત કરે?
તારું તું વેચીને ખાઈ રહ્યો હે.
કશે ને જમણામાંથી ચારે ભાઈના ભાગ પડશે.
ભાગ પડશે ચારે.
હવે
ચારે હારે ના કશું નહીં, મારા એકલાનું જોમણું છે હારી.
જો ચારે ચાર
ચાર તો પડશે જ ભાગ નહીં.
એ જુઓ લે,
ના
ના પડશે ને હમણાં
હા,
પણ તું આમ ઘટું આમ દેખાડ,
ઉડામ દઉં પડું
ચાર ભાગ તો પાડવો જ પડશે.
અંદર બીજું કોઈ છે નહીં, આમ દેખાડ ને.
હોય પાછું.
ભોગવા ભોગવા તમ તાર કમળી નડશે, હું તો
હવે હવે તો કશું
આ
અંદર
હેડ્યો ઘરે.
નથી,
બધા ભલે આમ જીવતા નહીં
કોઈ છે નહીં બીજું કશું
કશું નથી.
નડતી ને હવે મર્યા પછી શું
નહીં. જોમણું એક જ હતું અંદર.
ગામડું એક જ હતું.
નડશે અમન
આ તો દસ લાખ નું
હું તો
કૂતરી તેમાં.
જોમણું છે.
જઉં રહો.
હવે
આ જા તું જા. આપડે
કમળી નડશે કમળી,
વજન છે પાછું,
હા, દસ લાખ નું જોમણું છે આ તો.
આપડે તઈને ભાઈનો ભાગ પાડ દઉં અમે.
અને અત્યારે તો ભાવ કેટલો પાછો
ભાવ કેટલો છે અત્યારે તો?
હે
એ અત્યારે તો વધારનું થાય છે.
હું જઈને કેસ કરું કેસ.
તે કરો કે હું આ થોડે હોય
પણ આનું એક જોમણું જ નીકળી, બીજું ના. અલા પણ કરશે ઓલો જાય જોમણું લઈને પકડતા લેવાનું હોય તો.
અરે ભલે જાય ભલે જાય, કમળી નહીં છોડે.
માટલું ભડંગ
પકડ પકડ એને પકડ, મારું જોમણું જાય પકડ.
પકડ પકડ એટલે કરસનિયા. એ કરસનિયા પાડ્યો, કમળીએ પાડ્યો, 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 કમળીએ પાડ્યો.
પાડ્યો પાડ્યો પાડ્યો, કમળી ડોશીએ પાડ્યો.
અને કાચો આલુ જ નહીં. દે ચણે દે ને.
તમે તો હા મારો હા, તમને તઈને તઈને હેઠા પાડશે કમળી.
અલ્યા પણ તું આ એક જણા લઈને જતો રહેશે હમણે.
હા
શિવા ધોળા પાછા લઈ
ચોમણું તે પહેરીને જા પેલા ચોમણું કાઢ.
અરે લઈને જઈ જઈને જાશે ચાઈ રહ્યો.
તું ચોમણું કાઢ પેલા, બીજી વાત જ નહીં. ચોમણું કાઢ.
તોડ્યું નહીં પાછું.
ના, નહીં તોડ્યું. આ તો ચોમણું
સાડા બાર તોલાનું જોમણું છે કમળી ડોશીનું મારે.
તું છે જ ને નહીં.
છે તો વજન વાળું હો મારું
પણ તું
હવે
બેટું.
શેટું રાખ, તને નથી આલવાનું, શેટું રાખ તું.
આ જોમણું કાયદેસર મારા એકલાનો ભાગ છે આમાં,
આપણે વજન કરાવો. કેટલા વજનનું હતું?
સાડા બાર તોલાનું.
કેટલા વજન નું હતું?
આપણે વજન કરાવશે.
આપણે વજન કરાવો તો ખબર પડી જાય.
એટલે આ લખેલો રહેજો, તારી ડોશીનો અક્ષર નતો લખેલો છેડે.
લસીલો હતો ને
આપણી ડોશી હતી ને ડોશી, ચાર જોમણા કરાયા હતા.
હોય
કેટલા?
હા,
હવે કરાયો તો ચાલ.
ચાર. ચારે ચાર ની ડોશીઓના એક એક અક્ષર માથ લખેલા હતા.
પણ તારી ડોશી મરી ગઈ ને હવે હાસકર ને શું માં ફાળો
હવે અક્ષર તો બધા લખાયેલા.
મારી ડોશી તો મરી ગઈ, પણ જોમણું તો મારું છે ને.
પણ ચોમડા પર એની ડોશીનો અટકલ લખેલો છે.
તારું ના તારે ભાઈનો ભાગ પડશે. ડોહે નહીં કીધું સપનામાં
હવે હવે
હવે સપનામાં તો કીધું ચારે
કીધું તું ને?
સપનામાં આવ્યું તું.
ભાઈ લેજો કે.
ડોહે સપનામાં કીધું તમ તાર આ જોમણું લઈ જો લો, ભોગવજો તમે.
લાવો એમ નહીં ઉભો રે.
હા,
હમણાં આ તો કમરા બાને આપણે ના કેવું હોય તો ના કહો, એકલા ના કાઢો થોડું
હા,
તો હું કાઢી આવો તો એકલો
તો જડો તઈ નહીં એકલા ને.
એ વાત હાચી હો.
બધી જરો.
તો ના જાણો પાછો ડોહ કે મને કીધું તું કે હે ને
જડો જ નહીં, એ વાત હાચી.
હમ
ચારે ભાઈ લઈને જાજી, નક્કે નહીં નીકળે.
હા, ના કે જડશે નહીં,
ડોહે મને એક રૂપિયા આલ્યો જ નહીં ને તારું હું દારૂ પીતો, તમને ખબર નહીં?
એ વાત હાચી.
તો તું પી એમાં કોઈ શું કરે?
તે શું લે આપી દો? મેં કીધું તું પીજી તું.
કોનો આપણે વજન કરાવવાનું હતું પેલા.
હા, બાર તોલન હશે ને.
સાડા બાર તોલાનું જોમણું છે.
મારા બેટા વાટાનું કહેતો હતો ને, અરે રસ્તામાં છે ને જાવા જવા કંઈક થાય રહ્યા છે.
મારા એકલાનો
એ
હાલ તો પાડ્યો હેઠો. તને પાડ્યો કે ના પાડ્યો?
શું હે શું હે?
અલે આયા આયા દાબા આયા આયા
મારા બેટા કંઈક નહોતું કર્યું લાગે.
આમ આવો આમ આવો. મારા એકલાના ભાગનું છે. અરે આમ આમ
આનો
એ ક્યાં જો વાટો, ક્યાં જો?
તું શાંતિ રાખને પણ.
અરે ડાયબામાં
તો એ તો વાટો કરતા હતા ને તે કોન્યા પગે
હા,
અલા પણ
વાગ્યું હતી વીસ ટાણે હવે હેડ્યો
ઓવે
અલા પણ તું
કરી.
અલ્યા પણ આ કોણ હાડે
આમ આમ રેને ડાયાબા તને
ઓવે નહીં કરતો.
પકડે ને?
ખબર નહીં પડતી તને.
અલ્યા અલ્યા મારું છે.
અલા પણ પણ તારું તો શાંતિ રાખ ને.
શું મારું છે? એ
અલ્યા ડાયબા જામડું લઈ લો, આ જામડું પડ્યું છે સાડા બાર તોલાનું લઈ લો ડાયબા.
હાય અલા પણ અલા ડાયાબા કાચે ખરાબ છે અહીંયા પણ.
હરાફ છે હોય તો હરાફ છે, કઈ છે
અહીં લાય,
પણ આ તો ખરાબ છે હોય
પાહો.
અહીં લાય, લાય લાય
કન.
જામડું લાય, મારું છે.
લાય. ક્યાંથી લાયા છો ના?
આ તો જોમણું છે, કંઠિયાવાળીનું છે, અમાર ડોહાનું હતો ને જડ્યું છે.
ક્યાંથી જડી? ક્યાંથી જડી છે?
ઓય ઘરેથી
હે અમાર ઘરેથી
તમને ખબર હોય તો આપણી ડોશીએ કેટલા જમણા કરાયા હતા ખબર? અમારા ડોશીએ
તને ડોશી, તમારે ડોશી ક્યાં કરાયું છે? કઈ હતું જ નહીં ફોજી ખા.
જો મને ખબર નતું કરાયું.
તાર પાસે નતું કરાયું.
ડો ડોહે કરાયેલું છે.
હા ડોહે ચારે ભયની વવન ચાર જમણા કરાયા હતા ને, તો ચારે ભયની વવન ચાર જમણા કરાય ને ચેડે વવના અક્ષર લખાયા હતા.
હોવે એ
આના ચેડે અક્ષર કનો લખેલો જુઓ.
કમળે ડોશી નો છે કાં તો કે?
હા કમળી ડોશી નો કે હે ને,
અને એમ નહીં ડાયાબા,
હા
તો આ જમણું કનું છે?
મને ડોહો છપરામાં આવ્યો તો રાતે અને કે તમારા ઓળીના ખોણા ચડે છે ને અહીંયા કે ગડુડું છે, અડધી ત્યાં ગડુડામાંથી નેહર્યું છે જોમણું.
હા હા, કને હાલવાનું કીધું તું બસ?
ચારે ભાઈ કે વેચીને લેજો એમ કીધું તું.
ચાલે ભાઈ.
કે મન કે એકલો જઈશ ને તો નહીં નીકળે, કે ચારે ભાઈ લઈને જાજુ.
એટલે આમાં કેવું કીધું ખબર હે કે કરશન કે નોનો હે ને તેને આ મોટું આલજો ને આ નારી સિક્કા દેજો
હા,
એ એવું કશું
જાણા જાણા.
પણ એમ
એ
નહીં કીધું.
કર,
આરે તો હે ને
ભારો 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 ડાયાબા, મારી વાત સાંભળો.
બરો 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 બરો, એક આલુ નહીં એમ કરો ને, વેચીને ગાયને સાઈડ નાખી દેવાની માજે.
એ
એમ નહીં
ના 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 ના, શું લેવા?
પણ મારી વાત તો સાંભળો, આ ચોમડા ઉપર એકલો મારા એકલાનો હક છે.
એમ ના ચાલે ને નહીં.
તો આર્યો લઈને થોડ્યો બે વખત તો મેં લઈને થોડી હેડ્યો.
જુઓ આ આ કરશે ને પેલા ઘર કર્યું કે ના કર્યું જમણું વેચીને?
તે અમે તો અમારા પૈસાનું કર્યું છે.
એ
એ તે કર્યું કે ના કર્યું ઘર?
હવે કર્યું કર્યું.
તે કર્યું?
ઓવે
આ ત્રણે ત્રણ જમણા વેચીને ઘર કર્યા અહીંયા, અને મારે હજુ એમને એમ સાપરું છે.
કમાને શું લે દારૂ પીને પડે રહેતો.
દારૂ પીને પડે તો કોઈ શું કરે?
તું કમાણો તો કમાણો તો તું
પણ મને ડોહે મને મારા ડોહે જમણું આલ્યું જ નહીં. હું દારૂ પીતો એટલે નતું આલ્યું મને.
ચાજી તો તું હલકે પડે વગાડે મને. હે, તે ચોમડું વેચીને કર્યું કમાઈને કર્યું છે?
હા
તો વેચીને કર્યું છે, મને ખબર છે.
મેં તો હમણાં વેચી નો
તો તારે હવે શું કરવા જવા માર્યું છે? તો આ તો આનો એકલાનું છે
પણ ઓમાં ડોહે કીધું કે ચારે ભાઈનો ભાગ પડશે.
તને.
આ સપનામાં આવી કીધું
કમળાબાઈ સપનામાં
તો
ચમ.
આવી કીધું
સપનામાં આવીને કીધું તું કે
આ
ચારે જાજુ તો જ નીકળશે.
ચારે ભાઈ લેજો.
ચારણ ભાગ લેવો હોય ને
હા
હોય
તો તમારે ત્રણેયનો જમણો છે કે નહીં?
હોય પણ એ તો વેચી
એમાં ત્રણેય કાનિયાને ભાગ આલ દો.
પણ
માર્યા,
હા બરાબર,
હે,
વેચીને તો ઘરે થઈ ગયા.
ત્રણે નથી ભાઈ પાક આલ દો વરો મને.
તો
હેડો.
પણ એમને એવું શું નક્કી કે આવી
વેચીને તો બંગલા ઉભા થઈ ગયા.
તારી તો બંગલા ઉભા થઈ ગયા.
જશે?
પણ તારી ભાવ ગણીને પૈસા હાલ દો. ચેટલા
હા હા
એ
ચેટલા ચેટલા તો ભાવ
જો આ સાડા બાર તોલાનું છે, એવા સાડા બાર સાડા બાર તોલાનો ચાર જમણો હતા.
આમ તો જેટલે પહોંચ્યો તારી
એમ કરો ઉપર અમે પેલા આર્યું વેચી મારા પછી અમે પાવો ભાગ પારા.
આ નહીં પૈસા.
પણ હરખું જ થઈ રહ્યો તો તો શું લેવાનું?
એટલે પણ
ડાયબા તમારી વાત સાચી બરાબર. તમે ત્રણે ત્રણ થઈને તમારા જમણામાંથી ભાગ આલો તો હું મારા જમણામાંથી ભાગ આલું તમને.
જો તારા જમણામાંથી ચાર ભાગ પડશે, તારામાંથી ચાર ભાગ પડશે અને તારામાંથી ચાર ભાગ પડશે.
હા
એમ ભાગ ના પડે કાયદેસર ભાગ ઓમાં
તો પણ બોલ જમણો તો એક જ હતો બધાય.
તો
એને ત્રણે
પડશે હાલ તો.
આનામથી ભાગ લેવો હોય બધામાંથી ભાગ પડે.
હે ત્રણે વેચી અને કેટલા કેટલા આયા ખબર હોય ને? બાર બાર લાખ રૂપિયા આયા હતા ને. અરે ત્રણ ઘર કરીએ બાર બાર લાખ નો.
તને આલ્યું તો એમાંથી
ના એક રૂપિયો આઠાણી નહીં આલી મને,
ઠેલી પીવા આલ્યા હતા પચાસ રૂપિયા ચમ.
ગતિ આલે નહીં.
તારે
એટલે ઠેલી પીવા નતા આલ્યા મેં પચાસ રૂપિયા.
હું ઠેલી પીવા આલ્યા તા
હા તો પચાસ તને આલી દેશે.
જો ચાર લાખ વાળા કર લેવાના, ચાર લાખ વાળા જોડે, ચાર લાખ વાળા જોડે,
તમારે કાયદેસર ભાગ લેવો હોય ને તો તમારે ત્રણેય ભાગ આલવો પડે.
મારે ભાગ લેવો હે પણ હું કશું આલીશ નહીં.
તો તા
ઓલો મોટો સિક્કો રહ્યો ને લીરી વાળ દો મને ખાલી.
ના આપણે તો નહીં લેવો તો.
તો કશું નહીં, જમણા તાર
તો આવો ભાગ તો ના જ લેવાનો તો
હા, આવો ભાગ ના લેવાય આપણે.
જમણો ભરાય ભાગ.
ચાર ચાર લાખ
તાને હરખા ભાઈ
કાઢીશ તો
બાર બાર લાખ રૂપિયા મને આલો તો આનો ભાગ કાયદેસર અડધો અડધ પડે.
હા, તું કાઢીશ બાર તો આમાં ભાગ નથી લેવો આપણે.
હું શું લ્યા કાઢું?
તો પછી હરખું જ થાય તો અમે ભાગ પેલા
હા,
એમ પણ કોઈને લેવું નહીં, અહીંયા ની જઈને દાટી આવો પાછું.
આલવાનો ને પછી લેવાનો તો શું વધે એમાં?
તારે
હરખું જ થાય તો.
મારી ડોશીનું જોમણું છે,
મારે હવે જાને આલી દેવાનું, આપણે શું કરવું?
હા, આપણે શું કરવું હવે?
હા,
તારો ભાઈ આગળ કઈ પોહાતું નહીં. તમે તો વેચી રહ્યા છો ને એને તો હાલવું નથી.
આ હાટે આ કરસન જ લેવું છે અમારે નહીં, આને આને જ લેવું છે.
હવે એટલે બે વખત તો લઈને દોડ્યો.
બે વખત તો લઈને થોડી હેડ્યો કે મારે એકલાનું છે આ તો કે ડોહાનું હતું તોય લઈને થોડ્યો તો પડી
હા, આપણે વરમનું નહીં લેવું.
બતાવો ખરી ખાલી
ગયો થારું ને કાલો તે નહીં.
ડોહો ખાવાય નહીં દે.
આને લઈ તોડી હેડ્યો એક કિલોમીટર તો મને ચેડે તોડાયો હાને.
સારું હવે ગોદડો ના ખાઈ લે.
આને તો તમે જોવાય ના હાલશો ને લઈને થોડી હેડે છે.
એ
મને ખાલી પહેરવા દો.
પહેરવાની
આમ ખાલી આમ પગ મને ખાલી આમ બતાવ કેવું લાગે આમ.
તારી ડોશીનું પહેરવું તું સુલા વેચીને ઘર કરી રહ્યો તું.
ના તું થોડી હેડે
હવે ત્રણે પૈસાના કનાજીને જ પહેરાવો એટલે એનો વાર તો પૂરો થઈ રહે.
હું પહેરાવું લાવ. હા પણ હું
ના, એના હાથમાં જ ના હાલશો.
એને એને ના હાલતા, આ તો થોડી હેડ
પણ હું પહેરાવું,
તો અમે લઈ જાય
છે લઈને.
હું ચોય નહીં જઉં.
છે મુનો. હવે તાર નહીં પહેરવું, એને જ પહેરાવ.
તું ના પહેરતો એને જ પહેરાય એને. પણ તોય
કેવો
પનોતી છે તું પણ
પનોતી પનોતી બેહારે રે ઓલાનું.
લાગુ કન્યા?
વેચીને હવે હવે કેવો લાગે? પારકા જોમણા હારો જ લાગે ને. ઘરના પહેરે તાર કેવાય
હોવે
અને હાલ દો, કાઢ દે ને પહેરાઈ દો.
ઘરના.
હવે આપણે
કમિંગ કરાવવું પડે તો કેવાય તો હતું તો વેચી રહ્યા.
હાલો હાલો, હું તો જાઉં, મારે પોણી વાળવા જાઉં.
તો હમણું હાલ દે ઓલાનું ચકન જાતો છે
કઢાઈ લે જોતું નક હું જ નહીં કાઢું.
મારી ડોશીનું હે, લઈને થોડે એવો ડોશીએ તરત પડતો કર્યો કો.
એ તો કઢાવે જ ના ભાઈ.
તમારા હાથે બસ
ઓ એકદમ તો કણાજી પહેરાઈ દો આપણે, હવે પહેરાઈ દો
આપણે ત્રણે થઈને પહેરાઈ દો.
હવે
આપણે એનું છે એટલે આપણે કાયદેસર એનું એટલે હાલ દો.
હા હા હા
રો તો તમારું જમણું બસ રાજી ખુશી, અમારે નહીં જોતું
હા,
લો તાર
કશું.
અમાર નહીં જોતું હવે.
તમારું હતું ને તમને હાલ દીધું અમે બરોબર.
હવે
આ લેવ તો પણ ચાર
તે ચારનો રાડી પાડી પાડીને તો હું કહેતો તો તમને.
હવે બસ હવે કેવા
એ તમે ડાયો બાયા એટલે એને કાર્ય
હા,
લાગવાના વલ્લાના જેવા.
ચાલવા દેતો તો કરશે નહીં.
શું થયું
મેલ્યું અને તો
ઓને શું થયું હવે? જમણું ચાલ દીધું હવે શું થયું ઓને?
આને શું થયું? હા,
ના ના, એને જોમણું નહીં જોતું
શું થયું?
એ મારી કમળે,
એટલે.
કમળી યાદ આવે.
હમણાં યાદ આવી આ તો હવે જોજી ડોશી
હવે કમળી યાદ આવી.
હોવે.
યાદ આવી.
મને આ જોમણાનો મોહ નતો, તારો મોહ હતો. જોમણું તો આવી, તું ચમ ના આવી?
હવે મોહાણી ના આવે
આ કમળી ખાવા પીવા રાખ્યું છે એટલું સારું છે હજી.
રાશી એટલું સારું છે, બાર
હવે
એ કાર મુઢી
તોલાનું જમણું છે.
અત્યારે.
ના આવે, કાર મુઢી ના આવે હવે.
હવે જોમણા ટાઈમે ભાવ ચડ્યો ને તે કમળી મોકો આલ્યો
ઓય
હવે હવે
બરાબર
મોકો આલે ઓય
યાદ આવી કમળી.
હોય.
આ શું મજૂરી કરાય નહીં પોહાતું એટલે
નકા બધા વેચી રહ્યા ઓછા ભાવમાં, હવે તમારે તો કમ થઈ ગયું.
હવે
ચલો તારે ઘણું પહેરીને
હવે તો પૈસા વાળો થઈ ગઈ.
આ મને
હવે
હવે તો અમારા કરતા વધારે આવશે.
ખાલી.
ઓય.
આ તો તમે આયા એટલે રાજી ન કાયા ને.
આ મારું વઢિયારા.